નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે maruti suzuki eeco star ગાડી વેચવા માટે લાવ્યો છું. એકદમ સસ્તા ભાવે આપવાની છે, તો video છેલ્લે સુધી જોજો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી કોઈ પણ મેં નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ દર્શક મિત્રોને પોતાની ગાય, ભેંસ અથવા તો વાહન વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો અથવા વાહનનો આડા મોબાઈલના ફોટા પાડી અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે maruti suzuki eeco star ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ઓરિજિનલ કંપની ફિટિંગ ગાડી છે, એકદમ સારી કન્ડિશનમાં ઘરાવ અને સાચવેલી ગાડી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માલિકના કહેવા મુજબ આ ગાડી 2015નું મોડલ છે. ત્યારબાદ 5 સીટર ગાડી છે, પેટ્રોલ વિથ સીએનજી છે, થર્ડ ઓનર ગાડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ વીમો પાર્સિંગ એકદમ નવી કન્ડિશનમાં છે. તમે સ્ક્રીન ઉપર ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ત્યારબાદ ટાયરની વાત કરીએ તો ટાયર 80% ટાયરની કન્ડિશન છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ગાડી જોઈ શકો છો. માલિકને આ ગાડી એકદમ સસ્તા ભાવે અને તાત્કાલિક ધોરણે વેચવાની છે. જો આ ગાડીની કિંમતની વાત કરીએ તો માલિકે અંદાજિત કિંમત 3 લાખ રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ઇકો ગાડી તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વિજયભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9023911036. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે રૂબરૂ જઈ આ ઇકો ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાડી તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો નવો video સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય દ્વારકાધીશ.